દેવગઢ બારીયા નગરના બજારમાં ઇજારામાં આવતા વહેપારીઓ પાસેથી દૈનિક ફી વસૂલતની નવી સિસ્ટમ પ્રમુખ દ્વારા કરાઈ, જેને તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં મુકાશે તેવી જાહેરાત કરાઈ. દેવગઢ બારીયા પાલિકાના નવા પ્રમુખ ધર્મેશભાઈ કલાલ નાઓએ નગરના વિકાસ માટેની નવી સોચ સાથે આવનારા દિવસોમાં પણ વિકાસના અલગ અલગ કાર્યો કરવામાં આવશે. દેવગઢ બારીયા નગરમાં આવેલ બજારમાં વેપાર કરતા વહેપારીઓ પાસેથી દૈનિક ફી વસૂલાત કરવાની અલગ પદ્ધતિ તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં મુકાશે અને જેની આવક નગરપાલિકાને વધુમાં વધુ થાય અને આ દૈનિક ફી વસૂલાત કરવામાં તો આવે જ છે, પરંતુ હાલ બે હજાર પચીસમાં નગરપાલિકા નવનિયુક્ત અને યુવા પ્રમુખ કંઈક અલગ જ અંદાજમાં કે નગરની જનતાના હિતમાં કામ કરવાનું વિચારી રહ્યો છે અને સાથે એમ પણ જણાવ્યું કે તમામ વિસ્તારમાં દૈનિક ફી વસૂલવામાં આવશે, તે નિયમને લઈ નગરની જનતા સાથ અને સહકાર આપે તેવી અપીલ પણ કરવામાં આવી અને જે દૈનિક ફી વસૂલાત કરવામાં આવે એ કર્મચારીઓના I card check કરી પાવતી પણ જરૂર મેળવી લેવી તેની પણ ખાસ અપીલ કરવામાં આવી. દેવગઢ બારિયાથી અબ્દુલ રજાક મંસૂરીની એક રિપોર્ટ.
હેલો દેવગઢ બારિયા, કેમ છો? આશા રાખું છું કે બધા મજામાં છો. હું છું નગરપાલિકા પ્રમુખ ધર્મેશકુમાર ભરતભાઈ કલાલ અને આપનો નગરસેવક. દૈનિક ફીના ઇજારા બાબતે આજે આપણે થોડી ચર્ચા કરીશું. દૈનિક ફીનો ઇજારો તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પચીસના રોજ પૂર્ણ થાય છે અને એક ચાર એટલે આવતીકાલથી એક ચાર બે હજાર પચીસથી દૈનિક ફી નગરપાલિકા દ્વારા પોતે જ એની વસૂલાત કરવામાં આવશે અને એ વસૂલાત અર્થે આપને એક હું ડેમો બતાવું છું. એમાં પાવતી સિસ્ટમ આપણે બંધ કરી દીધી છે. અત્યારે હાલની જે ટેકનોલોજી છે એ ટેકનોલોજીને ધ્યાને લઈ અને આપણે એક નાનકડું અમલમાં મૂકીએ છીએ, જે આપ આપની નજર સમક્ષ અમે ડેમો કરીને બતાવીએ છીએ. આવો, અમારા નગરપાલિકા ઓફિસર મયુરસિંહ આપણે ડેમો કરીને બતાવશે. કેટલા રૂપિયા લેવાના તમને?
મારે કેટલા રૂપિયા આપવાના થાય છે મારા પથારાના?
તમારો વધારો કેટલો છે બરાબર?
મારો પથારો દસ બાય દસનો છે.
હા, તો તમારે દસ બાય દસનો છે એટલે મિનિમમ તમારે ચાલીસ રૂપિયા અથવા પચાસ રૂપિયાનો તમારો પટ્ટો થશે. બરોબર છે?
જી, જે નિયમ અનુસાર હોય એ તમે બનાવી દો.
હા, તો તમારે બનાવી દઉં? ચલો.
આ રીતના તમને કોમ્પ્યુટરાઇઝ પ્રિન્ટ મળશે. તમારી તમે કેટલા રૂપિયાની રકમ આપેલી છે એવી પૂરી અંદર દર્શાવતું મળશે, તારીખ સાથે ટાઈમ સાથે મળશે. અને વધુમાં જે જે પણ એરિયાની અંદર નગરપાલિકાના ક્રાઇટેરિયા લાગે છે ત્યાં આગળ તમામ નાના મોટા વેપારીઓએ સાથ અને સહકાર આપવાનો છે અને બધાએ જે પણ જ્યાં લેવાપાત્ર વસૂલવા પાત્ર ફી થતી હશે એ પૂરેપૂરી આપવાની હશે. કોઈએ પણ બહાનાબાજી કરવાની નથી કે પોસાતું નથી કે નુકસાન જાય છે કે આવું છે કે તેવું છે, કારણ કે વીસ અને ચાલીસ અને વધારેમાં વધારે કદાચ પચાસ રૂપિયા હોઈ શકે, એટલા તો તમે નગરપાલિકાનો હક જ્યાં બનતો હોય ત્યાં તમે આપવા માટે સો ટકા બંધાયેલા છો અને એ તમારે આપવાના છે. અને એના ટીમ વતી અમે લોકોએ જે આઉટ આઉટ એજન્સીના સોર્સિસથી ત્રણ કર્મચારીની નિમણૂક કરી છે. આવતીકાલથી આપના સમક્ષ એ પોતે ઉઘરાણું કરવા આવશે અને પહેલાં તમારે પેમેન્ટ આપી અને પાવતી અવશ્ય લેવાની છે. અને બીજી બધી સિસ્ટમ જે ચાલતી આવી છે, સાંભળવામાં આવી છે, બધી બંધ કરી દેવાની છે, કારણ કે કોઈ પણ એ બાબતે જો ધ્યાને આવશે તેના પર કાયદેસર પગલાં લેવામાં આવશે. એમાં પછી કર્મચારી હોય, દુકાનદાર હોય, ફોર એક્ઝામ્પલ સમજાવું કે જરા કેમેરો આગળ આગળ લાવજો સાહેબ, કે એ કામ કરો ને તમે મારું રાખો ને મહિને તમારું જે હશે થઈ જશે. અને પછી કર્મચારી કે હા, તો એ બંને બાબત માટે પણ પૂરેપૂરી તકેદારી અમે લોકો રાખવાના છે કે પારદર્શક હોવું જોઈએ. અને વીસ, ચાલીસ કે પચાસ રૂપિયા બહુ મોટી વસ્તુ નથી, આ દસ વર્ષ પહેલાં નક્કી થયેલા ભાડા છે. તેમ છતાં પણ અમે એ વસ્તુને ધ્યાનમાં રાખી અને સામાન્ય સભામાં એવું નક્કી કર્યું છે કે ચાલવા દો અત્યારે, કે બધાને વધારે પડતું બર્ડન ના આવે. તો આપે પૂરેપૂરો સાથ અને સહકાર આપવાનો છે અને કોઈ પણ એરિયા હશે એમાં જરા પણ ચાલશે નહીં. આપ ના કહેશો, કર્મચારી જોડે ખોટો વર્તાવ કરશો, એમની જોડે ઘર્ષણમાં ઉતરશો, કાયદો હાથમાં લેશો તો આપના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એમને ટ્રેનિંગ આપી છે કે કોઈ પણ કાપામાં હાનાકાની કરે તો જવાબ કેસ તે સ્થળ પર કરી તેમનો મોબાઈલ નંબર, તેમનો ફોટોગ્રાફ લઈ અને અંતરે રિપોર્ટ કરવા જ્યારે સાંજે તમે જમા કરાવવા આવો ત્યારે તમારે રિપોર્ટ આપવાનો છે. એના પછી ફોજદારી તો ફોજદારી અને જે પણ લગતું હશે એ રીતની કાયદેસર કાર્યવાહી તમારા પર કરવામાં આવશે. તો આશા રાખું છું કે તમામ આ દૈનિક બજાર ફીમાં જે લોકો પણ લાભ લેતા હો, ભગવાન તમને ખૂબ રોજીરોટી આપે, આગળ વધાવે, તમારી રોજીરોટીમાં વધારો થાય એવી એક નગરપાલિકા પ્રમુખ અને એક નગરસેવક તરીકે શુભેચ્છાઓ. જય હિન્દ.